જાલમસિંહ, મેં જ તને કીધું તું કે બનાઈની નદી આવેલી છે, ઘર ખાલી કરીને જતો રહેતી રે, પોઠા ટાળો નહીં મેલો.
પૂરા એની મોકા લબાસો કાઢો, આતારે તારે નહેરી દે.
અરે વાહ, ગુડ આઈડિયા.
મોગીમાં દાંતીવાડાનો ડેમ ખુલ્યો, તમારે બના નદી આવે નથી, ઘર ખાલી કર દઉં પૂરું.
કશું વાંધો નહીં સાહેબ, હમણે નદી આવતી હશે, તમે તો જતા રહેશે, હમણે ધોરે હમણે ઘર ખાલી કરીને જતા રહો, બે દાડા હજી તો રહો હાલ તો.
ના ના, ત્યાં બે રે પોણે તમને હોદી આવી ગયું થારિંગ કરશે, ગોરા લેવાના તો નહેરી દે.
ये बड़ी अच्छी बात कही आप।
આ તો ભૂરબા કાંઈ શું નહીં, બોળો પોણી પડે ને એટલે બખડી પડી ડેબો સડ્યો પર, બીજું કોઈ શું નહીં.
બાપુ, ગજબ થઈ ગયો બાપુ. શું થયું?
બાપુ, દાંતીવાડા ડેમ નો દરવાજો ખોલ્યો છે, પાણી ભમરાટ કરતો આવેલું બના નદીમાં, શું કરશે કો હવે?
એટલે એ પણ તું શું મહા ગામનો ઉછળ કરે પણ આપણે જ્યાં નથી આપણે ધોરા માસ.
બટી ગોમ હોમો જાતો હોય તો આજ ના જાતો હો, રકે કાળો કેર છે ગોમમાં તો.
ચમ પણ કાકા, શું શું છે?
એટલે પણ શું શું વાળી, ગોમમાં તો પાણી આવ્યું છે વરસાદનું.
તે કાકા શોખ આવી એમાં હું શું કરું? હું તો જાણો છું કતણી.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.